જો હું કોણ તમે જીવવું હોય ને તો એક જુદું ના પડે, હાથ એક પગે જુદા ના પડે, શરીર જુદું ના પડે, કેસ જુદું ના પડે, ઈચ્છા અને અહમ જુદું ના પડે, બધું ભેગું જ જીવાય.
હા હા, જુદું ના પડે. હા, હમ ભેગું જ જીવાય. હા,
જીવનાર માટે આ એક જ છે. એટલે પિંડથી હું કહે છે બરાબર છે, જીવે છે, એ કોઈને ખબર નથી કારણ શું છે, જીવે છે એટલે.
હમ હા હા, હમ
પછી એને જ્ઞાન કરવું છે, આત્માનું ભાન કરવું છે, એને ઓળખવું પડે કે આ બધા તત્વોમાં પોતે કોણ. આ 24 તત્વો કીધા શરીરમાં, જ્ઞાનેન્દ્રિયો, કર્મેન્દ્રિયો, ભૂત ને બધું કીધું, પછી મન બુદ્ધિ ચિત્ત કીધા, અહમ વાસના કીધી, તો તમે કોણ એમાં?
બરોબર.
તો જ્ઞાન કરનારને આ વિચારવું પડે અને જીવનારના ભેગા જીવે બરાબર છે. એવું પિંડ હાથે હુંથી જીવે છે, તો હુંથી જીવે છે જીવ કહેવાય છે, અને જ્ઞાનથી જીવે એને જ્ઞાની કહેવાય છે.
બરોબર. હા હા હા,
હવે જેને પોતા પર શોધવું છે, જોયા તો ખરા, પણ પોતા પણ ક્યાં ઠરવું તમારું? જીવનારમાં કે જોનારમાં?
કે જુઓ.
તો જીવનાર તત્વ જીવે જ છે. હવે જો તમે જે જીવનારને જોઈ શકતા હોય નોખા, તો નોખા સાબિત થાય. હા, સીધી વાત. જીવનાર તત્વ છે એ પાખા પિંડ છે, એ જીવાય છે, હું જીવે છે, એમ થયું ને? જીવવું એને આ નોખું જોવાની જરૂર નહીં ભાઈ,
હા, જીવવું હોય ને નોખું જોવા જરૂર નહીં, એના જ્ઞાનનો કશો ઉપયોગ નહીં, બસ એના તો જીવવાથી એ શું.
ક્યાં જરૂર પડે? જીવી જાય, જીવી જાય. હા, એટલે આપણે જીવી જઈએ છીએ ને એટલે ખબર નથી.
હા હા,
હવે જીવવું છે એટલે ખબર નથી, એટલે ગમે તે ક્રિયા તમારે કરવાની, આ ઓર્ડર લેવાનો, પૈસા લેવાના, લેવાનું દેવાનું, ઉઘરાણી બાકી લેવા દેવાનું, જીવવું છે એટલે બરાબર. પણ જેને ધોખો કરી આમાં પોતા પણ જુદું પાડવું હોય શું કરવું પડે? વેખી નાખવું પડે, શોધવું પડે ને.
બરાબર.
સ્પેર પાર્ટ જુદા
પૃથક્કરણ કરવું પડે, પૃથક્કરણ કરવું પડે,
હે હા હા. અને એક એક દાગીનો છૂટો પડવો પડે, નોખો પડે,
નોખા નોખા પાડવા પડે, પૃથક પૃથક ઓળખવા પડે.
બરાબર. એટલે અમેરિકાથી એક ભાઈ છે મારા, ચંદુભાઈ કરીને, એટલે બેસતા બધા મને કે ભાઈ તમે કંઈ વાત કહો, અનુભવની વાત. મેં શું કીધું કે તમારી આ શરીરનું બંધારણ છે ને, 24 તત્વો પ્રકૃતિના, 2 આત્મા પરમાત્મા, એ નોખા પાડી દો અલગ અલગ, પછી ભેગા કરી નાખો તો આવડી જાય. શું થયું?
તમારો અનુભવ કરવો હોય કે તમે કોણ છો જોવું હોય તો એક એક નોખા મૂકી દો ટેબલ ઉપર અને ભેગા કરી દો, કંઈ કહેવું ના પડે તમે કોણ છે. શું થયું?
પેલા નોખા કરી નાખો, નોખા કરીને પછી જુઓ તો આખું એક દેખાય કે બરોબર છે, જુદું દેખાય,
તો બધા તત્વો કામ
નોખો કરી
જુદા જુદા.
કરતા તમે જાણ્યું કે નહીં કે બધા કામ કરે છે? તો તમે જાણનાર રહ્યા.
હમ.
આમાં ત્યાં નવું કરવાનું છે? ક્યારે નવું છે કંઈ?
ના.
જુઓ તો સાહેબ, પણ મહેનત નહીં કરી આપણે. તમે કોણ સાંભળ્યું તો શરીર તમારી પાસે છે, કોઈ તત્વો તમે વાપરો છો. જો તમારે આ જીવ ભાવ પોસાતો ના હોય અને આત્મવિચાર પામવો હોય તો આ નોખું જોવું પડે. જોવું હોય તો, ના જોવું હોય કઈ વાંધો નહીં, જીવી જાઓ મસ્તીથી, ચોરાસી ફરો. પીંછી છે, જીવે છે ને, એ ખબર નહીં કોણ જીવે છે.
હમ.
એટલે અહમના વાસનાના કારણથી જન્મ પામ્યા કરે છે. આમાં કર્મ કરે છે અને ભોગવે છે. પછી એના બીજા કર્મ થાય, સુખ ભોગવવા. એ કર્મ ભરે એ પછી જન્મ થાય, એ ભોગવવા. પાપના પૂન પછી ભેગું ભળે, એ પણ ગતિ આવે, ગતિ આવે, બરાબર? તો એ જન્મ મરણ થયા જ કરતું હોય. પિંડથી જીવવામાં તકલીફ થાય. તો જેને આ પિંડથી નહીં જીવતા એ જે વિચારે છે કે આ પિંડ શું કામ જન્મ મરણ થાય છે, તો જ્ઞાની પાસે આ વાત સમજે છે, તો સમજણ પડે કે આ તો સાચી વાત છે, તો એ માટે વિચારે છે. તો તમે આ વિચાર્યું તો કરી શકો કે ના કરી શકો? તો તમે જાતે મહેનત કરો જડે. એટલે કે બોલી જશે પણ તમે ઓળખશો નહીં, પોપટ જેવું થશે, ઉડી જશે, ઉડી જાય.
હા, બરોબર મારે છે.
તો માણસ જીવે છે ને, એ 24 કલાક જીવતો હોય તો 24 કલાક એ વિષય ભોગવતો હોય, કંઈ ના કરતો હોય તોય.
હમ. હા,
પાંચ વિષયથી જીવન ચાલે. વિષય લાગે આપણને તો સૂતા હોય ને તો વિષય હોય, બેઠા હોય તો વિષય હોય, કલ્પના કરતા ગમતું હોય, વિચાર કરતા હોય, ગમતું ના ગમતું રહેતા હોય ને, તો ગમતું વિષય ના ગમતો વિષય બેથી બધા રહીએ કો. એ તો આટલું મોટું જીવન જીવીએ છીએ આપણે, આટલું મોટું જીવન જીવીએ છીએ, તો ગમતું ના ગમતું બે બાદ કરી નાખો, હવે જીવો જોઈએ. ગમે છે નહીં ગમતું, આ બે બાદ કરો, બે વાર નહીં અડવાનું, હવે જીવો જોઈએ.
તો મારે આખું જીવન બાદ થઈ ગયું.
બાદ થઈ ગયો, કશું બાકી ના રહ્યું.
ગમતું ના ગમતું બાદ થઈ ગયું તો આખું જીવન બાદ થઈ ગયું.
તો બે માટે જો ગમતો ના ગમતો
એમાં જીવન આખું.
માટે મહેનત કરો છો.
હા, ગમતા ન ગમતામાં જ આખું જીવન હે.
લ્યો,
જ આખું જીવન.
એટલા માટે જ આખી આટલી મહેનત હે. ભાવન નહીં ભાવતું, બધું હમાઈ ગયું આખું જીવન.
શું નટુભાઈ,
ભરતભાઈ કે બરોબર છે.
ગમતું ન બે બાદ કરો છે, ગમે છે કે નહીં ગમતું?
હમ. એમાં જ જીવન છે. જીવન છે એ ગમવામાં ના ગમવામાં જ પૂરતું.
હમ.
તો સંસારથી બાદ થઈ જાય તમે તો. આ બેન જાણો તો તમે ચાલો ને ચાલુ રહો અને રોજ વાત સાંભળો, શું ફેર પડે?
હમ.
રોજ વાત સાંભળો, તમે ચાલો ને ચાલુ રહો, ગમે ના ગમે, હું તું મારું તારું.
હમ. તો જુદા ના રહી શકીએ.
હમ.
ગમતામાં જ રહી.
પરિણામ ના આવે, કઈ પરિણામ ના આવે.
કશું ના આવવું પડે.
રુચિથી જ સત્સંગ થાય.
ભાવના ભાવ, મારું તારું, રાગ દ્વેષ, સુખ ને દુઃખ, હું તું.
શું દુઃખ?
આખા માણસનું કેન્દ્ર છે. માણસ જે જીવ જીવે છે એનું કેન્દ્ર જ રુચિ છે.
એટલે આપણે વાત કરીએ ને કે અહમ વાસના કારણ શરીર છે, ઈચ્છા પ્રમાણે અહમ કામ કરે છે. ખ્યાલ આવે છે? તો એટલે ઈચ્છાને ઓળખો તો ખરા. આ વૃત્તિ ફરે છે ને ઈચ્છા છે, વૃત્તિ જાય તો હું જાય. એટલે આ બધું જીવન ચાલે જોતા નહીં આપણે મારે જોઈએ ને બધી સમજણ પડે.
હમ.
થાય જ છે આવું.
હમ.
અભ્યાસ નહીં કરતા. તો જેટલો અભ્યાસ કરો તો તમે બધું જાણો કે આ ભાઈ ઘટના બને છે, તમને ખબર નથી અને ખબર પડે જ્ઞાન કહેવાય કે ના કહેવાય? તો જાણો છો ને તમે, તો જાણો કોઈ ક્રિયા છે, ખાલી જાણવાનું છે?
જાણવાનું.
જાણવાનું છે, ક્રિયા નહીં રે, ક્રિયા નહીં,
ક્રિયા કે હા ક્રિયા છે. હા તો
જોવું જાણવું એ ક્રિયા નથી.
ઓળખવું હ, ઓળખાણ હ, તત્વોની ઓળખાણ હ.
હા, હવે તમે જુઓ કે આ શરીરમાં જે તત્વો છે, 24 તત્વો છે અને આત્મા અને પરમાત્મા છે, એના જીવન ચાલે છે. તો તમે જુદા જુદા નહીં
જુદા
તો થવાનું છે કે છો?
થવાનું નહીં મારે છે,
હે,
છો જ.
હોવાપણું હ, આમ થવાપણું નહીં.
તમે જુઓ તો હાલ છો, ના જુઓ તો નથી.
બરાબર.
જુદા છો જ. તો જોતા નહીં પણ જુદા છો જ.
હા
તો જોતા નથી પણ જોવો જુદા છો કે નહીં?
હા, જોતા નહીં પણ જુદા જુદા તો નક્કી છે.
મારે શું કહેવું છે, તમે જોતા હોય તો જુદા છો, તો જુદા છો જ ને, પણ તમે જોતા નથી.
હા,
એટલે જુદા ખબર નહીં પડતી આપણને.
હા હા, જુદા હોવા છતાં ખબર નહીં પડતી, એનું ભાન થતું નહીં.
હા હા, છો તો ખરા જ.
જુદા તો છો જ, પણ જોતા નહીં ને એટલે એનું ભાન થતું નહીં.
હા, બરાબર. તો જુદું છે કે નહીં?
જુદું મારે.
જુદા છો પણ તો જોતા નહીં માટે ખબર નહીં પડતી, એમ મારે કેવું છે.
હું નહીં દેખ, હું રૂપે રહો છો.
જીવતા હોય છે જ દેખાય.
જુઓ તો હું જુદો દેખાય.
તમે હું જોવા ટેવ પાડો દેખાય ને કે છૂટું છે પણ આપણે જોતા નથી, એમ કેવું છે.
હમ.
બરાબર
પ્રાપ્ત કરવું પડતું નથી, છૂટા છો જ.
સુખી છે જ.
આખા જીવન જે નોખા છો પણ જોતા નથી એટલે ખબર નહીં પડતી.
બરાબર મહારાજ, એ પણ બરાબર, એકદમ એક્ઝેક્ટ.
હે, થવું પડે છ.
ના છો પણ જોતા નહીં ને એટલે ભાન થતું નહીં.
બરાબર. તો નટભાઈ હમણાં સરસ વાત કરી કે વ્યાપક બ્રહ્મ છે.
હા,
કેવું વ્યાપક બ્રહ્મ?
વ્યાપક
એ બ્રહ્મ શું છે?
જ્ઞાન, જાણ પણ.
જ્ઞાન. પરમાત્મા એક છે સૂર્ય, એમાંથી પ્રકાશ આખા બ્રહ્માંડનું ફરે. એક બિંબ એક જ છે, વ્યાપક ફરે, એટલે પરમાત્મા બિંબરૂપ કહેવાય. એનું જ્ઞાન બધે વ્યાપક હોય. એ જ્ઞાન વડે આ બધા પ્રકૃતિ તત્વો જીવે, મન બુદ્ધિ બધાય. બરાબર. જેમ આ શરીરના તત્વો જીવે એમ સૃષ્ટિના જીવો જીવે, સૃષ્ટિના જીવો નાથી જીવે. બરાબર. આ જીવ જ છે બધા, નોખો નાખો પાડો એટલે તત્વો જ છે બધા. એ તત્વો એનાથી જ પ્રકાશિત થાય. એના જ થાય જ્ઞાનથી. એ જ્ઞાન અને જાણો છો કે નહીં? જ્ઞાન પડવાનું જ્ઞાન અને જાણો છો બધા તત્વોને, તો કેમ જાણતા નથી? તો જ્ઞાન તો જુદું જ છે. તો જેને જુદું સમજવું છે એને જાણવું પડે. જુદા છો, ભેગા નથી, પાડવું પડતું નથી, તો તમે રસ ધરાવો છો એટલે આમ જોઈન્ટ થઈ જાવ છો. મુદ્દો આવીને ફોટો આપણે મુદ્દો ક્યાં આવ્યો? હકીકત જુદા તો છો જ, પણ તે જુદા રહેવું નહીં તમારે. આમાં અમે જોઈન્ટ રહેવું છે. બરાબર. બે ભાઈઓ હોય, એ કેવું હોય?
એક રૂપે રહેતા.
તે જુદા પડ્યા એટલે
બે.
પૌમી ના જુઓ.
તારું મારું.
હું એના જુએ એકબીજાને.
સમય આમ વાત કરી એક દાડો સમયમાં એક બાપને બે છોકરા હતા, જીવરામ ને શિવરામ.
હમ. હમ.
તે ભેગા હોય ને, ભેગા ઓછા આવે એટલે એક મા બાપના છોકરા. બરાબર. તો ભેગા ખાવાનું કામ કરતા હતા. પછી એમ થાય કે ભાઈ હવે લગ્ન કરીને કયા જુદા પડ્યા.
તો શિવરામનું ભક્તિ કરતો હતો, પેલો સંસાર ભોગવતો હતો. તો બે નોખા પડ્યા પછી વચ્ચે દીવાર પડે ને મકાનમાં, તો કચરો તો કાઢે નહીં, એટલે પેલો કાઢશે. જુદા પડ્યા પારકો થઈ ગયો ને,
એનું એ કાઢે.
તો પારકો શી જ થયું?
નિશ્ચય.
એકવાર એને પાક્કું થઈ ગયું, નિશ્ચય થઈ ગયો કે આ એનું મારું નહીં.
પેલા જેમના છે ને હવે થયો.
પેલા પોતે નોખો હોય ભોન નતું, જોવાનું થયા પછી ખબર પડી પોતે નોખો હોય.
જન્મ્યો પેલા ખબર નહીં ક્યાંથી આવ્યો. બાપાએ મોટા કર્યા હતા, માતા પિતાએ, એટલે જુદાને ખબર નથી પડતી.
હા,
પણ ભાન કરવાનું કોક આવ્યું, ભાન કરવાનું કોક આવ્યું કે તું જુદો છે, આપણે બે,
હા,
એ મોટા ભાઈ નાના ભાઈ,
ના ના ભાઈ, હા,
એટલે જુદા થયા. એટલે હમ વાસના આવે ને, ઈચ્છા થઈ ને તમારી, એટલે મારી ઈચ્છા તમારી જુદી પડી. અને બે ભાઈ હતા આપણે,
પછી
ઈચ્છા જુદા પાડે.
મા બાપ ગમે કરતા હતા, એ લાવે ખાતા હતા, વેચી વેચી ખાતા હતી હોય, બરાબર.
એક પણ જીવાતું હતું પેલા.
હા, એક પણ જીવાતું હતું. તો મારી તો જુદી થઈ ગઈ, મારે આ નહીં ખાવું, આ ખાવું. પછી રંધાતું ખાતા હતા. એટલે હું ઈચ્છા પડી એટલે જુદા પડ્યા. તો જુદા ક્યારે પાડ્યા? વ્યક્તિ જાય, હું શી પાડ્યા? તો હું વચ્ચે ના લાવીએ તો હું ઈચ્છા બે ના લાવીએ વચ્ચે જીવનમાં જાગૃતિથી સમજણ થઈ રહીએ તો જુદું પડે. તો આપણે જે વાતો કરી છે ને એ હું બાદ થાય. આ વાતો થાય ને હું બાદ થાય.
હું વાત થાય છે.
ઈચ્છા હું બે પ્રકૃતિના મૂળ બીજમાં બાદ થઈ જાય. અને આત્મા આત્મા કહીએ ને આપણે, આત્મા જ્ઞાન, જ્ઞાનથી જીવીએ છીએ. તો પારકું લાગે છે? ના લાગવાનું કારણ શું? કે જે બ્રહ્મ તત્વ કહીએ ને એ તત્વની હાજરી છે આપણી પાસે. કે હું વગરની ઈચ્છા હું બે બાદ થાય, બીજું એમને પડે રહે.
હું ઈચ્છા બે બાદ થઈ જાય, બીજું પડ્યું રહે. અને હોય ને એ સેવામાં આવે, આપણી આજ્ઞામાં આવે, ગુલામ થઈને રહે.
સાધન બની જાય. હમ.
હું ઈચ્છા બે, આ જ્ઞાન થાય એટલે.
એ પ્રગટપણું, આ પ્રગટપણું કહેવાય.
હે હા, સમજણમાં અહમ વાસના એ ગુલામ જ હોય. આપણે પરિવારમાં જીવતા હોય ને, પતિ પત્ની હોય ધારે કે, બરાબર, કે માતા પિતા હોય, તો રુચિથી જુદા પડે ને. રુચિ એટલે વાસના, અને હું તો રુચિને સ્વીકાર કરો તો હું પેદા થાય, રુચિને સ્વીકાર ના કરો તો હું ક્યાં છે? નથી ને. તો ગમતું મૂકી દઈએ, તમારી પાસે મારું ગમતું મૂકી દો તો વિક્ષેપ આવો કહી દઈએ,
હું ને જગ્યા જ ના મળે.
જગ્યા જ ના હોય. તો આખો સંસાર ગમતામાં ઉભો છે.
રુચિ.
ધંધો કરતા ભાગી જાય, ધંધો કર્યો પણ ગમતામાં ના હોય તો સમજે છે કે આમ કહે તો આમ થાય, આમ કહે તો આમ થાય. તો સમજી બે વિવેકથી કરે કે ભાઈ આ રીતે આમ કહે તો ધંધો સારો ચાલો તો ચાલે, પણ રુચિ ભળે એટલે ભાગ પડ્યા ભાઈ.
હમ.
ખ્યાલ આવે?
રુચિ પડે તો.
રુચિ અંગાત હું ભેગું હોય, જુદું ના પડે. એટલે રુચિથી ભાગલા પડે છે, રુચિથી ઊંધું થાય છે, રુચિથી તમે ને મેં રાખી રહી, બરાબર. એટલે પિંડની હંગાત હોય પણ આપણે હાજર હોય એ દબાઈ જાય, સેવામાં રહે. આપણે એટલે વિચાર, આપણે એટલે જ્ઞાન,
હમ. જ્ઞાન.
તો આપણે એટલે વ્યાપક બ્રહ્મ, બરાબર. અને વ્યાપક એટલે ભગવાન. શું થયું?
બરાબર.
તો ઘણા બધા કહે તું જ ભગવાન છે એમ કહે છે ને, એનું કારણ આ છે, સમજદારી છે.
હમ.
તો પ્રકૃતિ રાગ દ્વેષવાળી કહી શકતી નહીં,
હમ. હમ.
બરાબર. એક રસ પણ બધા જીવી જાય. તો જ્ઞાન જડ્યું આપણને કે હાવ નોખું છે પણ જડતું નોખું છે કે નહીં?
ચોખ્ખું માને.
ઈચ્છાને હમને જોનારું છે કે નહીં?
હમ.
કે મને આમ ગમે છે, તમને આમ ગમે છે, એક જણ મૂકી દે તો કામ થઈ જાય. મારું ગમતું મૂકી દઉં તો ભેગા આવી જાય કે નહીં? બધું આવી પાસે છે. આપણે એનો અભ્યાસ કરીએ ને તો નોખું દેખાય. કઠિન ભગવાનનું પદ તમારી પાસે છે કે નહીં?
ગમતા ગમતા ના રહો તો સમજદારી કહેવાય, એ જ્ઞાન કહેવાય.
હમ.
એ જ્ઞાન એ માયાથી પરની વસ્તુ છે, બરાબર? ગમતું ના ગમતું એ વ્યક્તિત્વ છે, એના પર મોટો રાજ ચાલે, એના પર લડાઈઓ થાય. એના મહાભારત ઊભું થયું, તમારે થયું,
બરાબર, એવું જ થયું.
બરાબર? જો સાચે જ્ઞાનથી જીવે, જીવા વગર જીવે, જીવા વગર, જીવવાના ભાવ વગર, તો તો વ્યાપક બ્રહ્મ છે. તો તો સત્પુરુષ પદ આવ્યું, સતરું પદ આવ્યું, સત નાશ ના પામે એવું, એનું નાશ ના જન્મ ના થાય. ઈચ્છા થાય તો ઈચ્છા ભોગવવા માટે જન્મ પડે, બરાબર? તો આ સંસારની બીજી ઈચ્છા કહેવાય કે ના કહેવાય? તો આપણે આપણા જીવનમાં ઈચ્છાના આધાર બહુ ટેકો ના રાખીએ, ઈચ્છાને મહત્વ ના લઈએ, સમજણ મહત્વ લઈએ, તો જીવાય કે ના જીવાય? તો પુનરાવર્તન ના થાય. ઈચ્છા વધે જ નહીં પાછળ, તો જરૂર રહેતી નહીં કંઈ. એ કોઈને કીધું કે જે કંઈ જોતું નથી એ બાદશાહનો બાદશાહ છે, કંઈ જોતું નથી.
હમ.
जिसको कछु न चाहिए वो शाहन का शाह।
કશું ચાહીએ.
હા, કંઈ જોતું નથી તો જ્ઞાન છે ને એ વસ્તુ છે, અસ્તિત્વથી આવે છે. વ્યક્તિમાં ના, વ્યક્તિમાં અપેક્ષા ભેગી હોય, વ્યક્તિની હારે ઈચ્છા ભેગી હોય, એ બે નોખા ના પડે. હું અને મારી ઈચ્છા બે જુદું ના પડે. એમાં સૂર્યનો પ્રકાશ જુદા ના પડે, એમાં નિશ્ચય અને વિચાર જુદા ના પડે. કેવું? બ્રહ્મ અને જ્ઞાન બે જુદું ના પડે.
સવારે આવશે.
હા, આપણે અહીં બધા મળ્યા, બરાબર? આ મહારાજ છે, આ છે, આ છે, અલગ અલગ મળી જાય કોઈ દિવસ? આમ નહીં મળતા. અત્યારે પારખા લાગે છે, એક લાગી છે આપણે, એક લાગી છે. એ વિચાર કયો છે? એક લાગી છે. અને પારખા લાગે વિચાર કયો છે? બે આપણામાં છે, બરાબર? એ વિચાર આપણામાં છે ને.
બંને આપણામાં કે ભાઈ એ,
તો પેલો કયો હતો ના કયો હતો એવું શોધી કાઢો, ઓળખો એને.
હા હા, જે એક પણ હોય ને, જે આત્મીયતા હે એ વિચારથી, અને જે નોખા નાખવા પણ હોય ને એ રુચિથી,
એ વ્યક્તિત્વ.
હવે કે કોણ રાખે છે?
એ વ્યક્તિ પણ હોય.
એ ભાઈ તો ખરું, પણ તમે કયું રાખવું છે તમારા બેમાં?
હમ.
એ બે રાખવા છે.
હવ હવના ક્ષેત્રમાં કામ કરે, પેલા પેલા ના ક્ષેત્રમાં.
એવું નહીં, એક એક નક્કી કરવું.
બેમાં તમે પોતે આવો છો, તમારા વગર થતું નહીં. આ પિંડમાં સત્તા એકને હોય, બે ના હોય. ઈચ્છાની સત્તા છે ને,
સત્તાની દ્રષ્ટિએ આખી વાત જ અલગ થઈ ગઈ.
હમ.
ઈચ્છાની તો અહમનું કામ નહીં કરતું, અહમનું ઈચ્છા કામ નહીં કરતી.
હમ.
ઈચ્છા સંસારને ભોગ માગે છે,
બધા એકબીજાના ઠોકરથી ચાલે છે.
અહમ છે ને એ ગુણ માગે છે, સારું સારું થવું એવું માગે છે.
હમ.
અને જ્ઞાન છે ને ભગવાન માગે છે.
ભગવાન.
ત્રણે તમારામાં છે. તમારું સ્થાન ક્યાં આવ્યું ત્રણેયમાં?
ત્રણેય કીધા ને, ઈચ્છા, અહમ અને જ્ઞાન.
ત્રણે નહીં.
તો જ્ઞાનમાં ઉભા છો તો ઈચ્છાને અહમ આધીન છે, પણ ઈચ્છાને અહમને છૂટા મૂક્યા તો જ્ઞાન રહી ગયું એક બાજુ.
સ્વતંત્રતા તો માની છે પણ છે નહીં, વાસ્તવિક સ્વતંત્રતા નથી, સંકુચિતતા છે.
સ્વતંત્રતા એમ હા.
તમે ધારો કે હવનું કામ કીધું, સંસારમાં એવું હોય, તમે ક્યાં હો છો? જુદા જેવો છો કે તમે પોતે ભોગવો છો?
પોતે જ હોય સાથે જ.
સત્સંગ કરો છો તે ભેગા છો કે નોખા છો? એનું સત્સંગ એનું કામ કરે, જુદા છે ભેગા છો?
સત્સંગ વખતે એક થઈ કરે છે કામ,
અને સંસારમાં
સંસારમાં એક થઈને કરે છે.
તો બે નોખા છે ને. તો તમે કોઈ કયો પુરુષ, કરતા પુરુષ કે જ્ઞાની પુરુષ?
એને જોનારા પ્રત્યનો
એક વસ્તુ છે, આ બધા તત્વો છે, 24 26 તત્વો છે આપણામાં.
હમ.
24 તત્વો પ્રકૃતિના, 5 ભૂતો શરીર, 5 વિષય, 10 ઇન્દ્રિયો, 4 અંતઃકરણ, 24 થઈ ગયા.
હમ. બે ટુકડો. હમ. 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 ચોવીસ થઈ ગયા.
અને આત્મા પરમાત્મા, 26 તત્વ છે.
હમ.
આમાં પ્રધાનપણું કયું છે એની સત્તા ભોગવાય.
એની સત્તા.
ધારો કે આપણે કલ્પનામાં ચડી જઈએ, સંકલ્પમાં ઘણા ઊંઘ નહીં આવતી
હમ. હમ.
અને ગોળીઓ ખાવી પડે,
સંકલ્પોનું પ્રધાન.
હમ.
તો એ શું થાય? તો એ એવું એટલું બધું થાય છે કે એ રોકી શકતું નથી, બીવડાવે છે, ભય પામી જાય. સંકલ્પ એટલા વધી જાય ને ભય પામી જાય.
બરાબર.
કઈ હું તો ને બેઠો થઈ જાય, શું થયું, ભય પામી જાય, એટલે ગોળીઓ ખાવી પડે. તો એમાં શું થયું? મન સત્તા ભોગવ્યું કહેવાય.
હમ.
એવું અહમ જયારે ક્રિયા કરે, મારે આ કરવું છે, એટલે અહમ કરતા છોડી દે, એનું અહમ સત્તા ભોગવ્યું કહેવાય.
મનની સત્તા.
એ કંઈક વિચારવું છે તો બુદ્ધિ સત્તા ભોગવ્યું કહેવાય.
હમ.
એ કે આ બધા પેલું પાણી બરાબર કેમ થતું નથી, તો તમારો આખો લક્ષ્ય એમાં કેન્દ્રિત થઈ જાય. બધા તત્વો આખા શરીરના એકત્રિત થાય ને, એકત્રિત એ મુખ્ય જે તમે લો એમાં બધા તત્વો એકત્રિત થઈ જાય.
એકત્રિત થઈ ગયા.
અત્યારે ભક્તિ કરો, ભગવાનની ભક્તિ કરો, બધા તત્વો એકાગ્ર થઈ જાય.
હમ.
તે કામ કરવું છે એકાગ્ર થઈ જાય. વ્યવહાર કરવો છે તો બુદ્ધિમાં બધા તત્વો એકાગ્ર થઈ જાય. થાય ને?
બરાબર? તો એનો અર્થ શું થયો કે એક કેન્દ્ર છે, એમ બધા તત્વો કેન્દ્રિત થઈ જાય. તો મહત્વ કે તમે કેના આપો છો તો કેન્દ્રિત થવાના છે. બરાબર? તો એમ કોઈ બ્રહ્મ શું નક્કી કરો, બધા તત્વો કેન્દ્રિત તો પણ સિદ્ધ કરે.
બધા તત્વો એમાં થઈ જાય.
ખરું?
ખરું.
નક્કી તમારે કરવાનું છે. કૃષ્ણ ભગવાને રૂપ બતાવ્યું કે નાના હતા ગોકુળમાં જાય એટલે ગાયો ચારવા મોકલ્યા, ગાયો ચારવા. અને ગાયો ચારવા મોકલ્યા, ગાયો ના ચરવા જાય, એકલી જાય, ચરીને પાછી આવતી રહે. પણ ગોવાને જોવે એ ક્યાં શું ખવડાવવું શું ના ખવડાવવું એને ખબર હોય. કોઈને ખેતરમાં બગાડે તો બરાબર, એટલે થોડુંક નુકસાન ના કરે, બગાડે નહીં, અને ધરી રહે એ રીતે ખવડાવે. એ ક્યાં લઈ જવી, કઈ દિશામાં લઈ જવી એ જાય ને કે ગોળ ગમે થાય, એ કોમ જાય ને કોમ જાય ને કોમ જાય. તો વૃત્તિને છૂટી ના મુકાય, એનો કંટ્રોલ છે, હુંનો કંટ્રોલ છે. એટલે ગીતામાં એવું કીધું કે પ્રકૃતિ ખેતર છે, અંતઃકરણ ખેતર છે, અંતઃકરણ, અને હું ખેતરજ્ઞ છે, ખેડૂત. એટલે તમે તમારા વિચારો જે અંતઃકરણ કરો છો એ માલ આવે, જે વાવો છો શું અંતઃકરણ એ ખેતર કીધું અને હું ખેતર ખેડૂત કીધો હું. તમે કયા વિચાર વાવો છો અંતઃકરણમાં એ માલ આવવાનો. શું થયું? શું વાવો છો
અથવા તમારે શું જોઈએ છે એવું વાવેતર કરો.
તમે? જો વાવેતર કરો છો ને, ધંધો કરો, ધંધાનો વિચાર કરો છો, બરાબર? કોઈ ડૉક્ટર ડૉક્ટરનો વિચાર કરતો હોય તો એવો ધંધો શીખે, કોઈ બીજું કરતો હોય ત્રીજું, કોઈ જે કરતા હોય કરે ને, તો જે વાવો છો એ જ વિચાર આવે તમને. શું થયું? એટલે વિચાર કરો છો ને વાવેતર કરો છો, એ માલ આવવાનો છે. તો સંસારમાં વિષયનો વિચાર કરો, વિષય આવશે, ધંધો તો ધંધો આવશે, ધન માટે ધન આવશે, કોઈને પ્રેમ રાખવાનું કરશો તો પ્રેમ મળશે. રાજકારણમાં વિચાર કરો તો રાજકારણમાં જતા રહેશો, જવાય કે નહીં? અને ભક્તિમાં જાઓ તો એમાં જતા રહો, જાય જ છે ને બધા.
હમ.
એટલે હું ક્યારેક એવું કહું છું કે આપણે બેઠા છીએ ને, ભગવાન આપણી અંદર છે હાજર. આપણે ઈચ્છે કામ કરવું છે તથાસ્તુ એમ કે તરત જ. શું કે?
તથાસ્તુ.
તમે ઈચ્છા કરો ને કે તથાસ્તુ એમ જ કહે છે કે મારે ઓફિસ જવું છે કે તથાસ્તુ જાઓ, સત્સંગમાં જવું છે કે જાઓ. તમે કહો મારે નહીં જવું તો બધા ના જઈશ એમ કે.
તો ના જાઓ.
હમ.
ના જવાનું પડે હાલે, જવાનું એ હાલે. આ નિરપેક્ષતા છે ને આપણું ગુણ પડશે.
આ મારે કહેવાય ને નિર્પેક્ષ હોય પડી હોય છે, પણ ઉપયોગ શું કરતા ના દેખાય.
ઊંડાણમાં હોય, ખૂબ ઊંડી હોય, બહાર કાઢવી પડે.
હે ના, ઊંડીએ ના હોય, ઊંડી ના હોય, પણ સ્વભાવના અનુકૂળ હોય,
ના બહાર હોય જ ને કે આ લ્યો તો ના પેલી તો ના જ પાડી દે. સ્વભાવમાં જ હોય, સ્વભાવમાં વણાયેલી જ હોય નિરપેક્ષતા.
સ્વભાવને ભણાવ્યું હોય ને એ દેખાય નહીં આપણને, સ્વભાવ દેખાય.
અમે ના પાડે મારે કે મારે કહીએ કે આ લેવું હોય તો કે ના નહીં લેવું.